હલો,
હાલો,
રાજકોટથી બોલો હો?
હા બોલું છું. કોણ
આ ઓલા કિશનભાઈ નંબર આપ્યો હતો.
કોણ બોલો?
કિશનભાઈ નંબર આપ્યો રાજકોટ વાળા.
હા તો એ તમે કોણ બોલો?
કોરડાથી શક્તિ બોલું હું.
બોલો.
આ ઓલે જમીનનો વહીવટ જમીનનો હતો ને એ ફોન કર્યો હતો.
હા, શું જમીનની મેટર શું હતી?
એમાં અમને રબારી વાવવા નથી દેતા ભરવાડ.
શું કામ વાવવા નથી?
બસ નાગાય.
એમ નહીં, તો તમે કેટલા વર્ષોથી વાવો છો?
25 વર્ષ.
25 વર્ષથી. જમીન તમારી છે?
અમે સાહેબ સરકારી જમીન ખેડી છે. સરકારથી જ્યારે નિયમ બહાર પડ્યા ને
હા,
ત્યારે અમે ખેડેલી છે, પણ એ હજી અમારે ખાતે નથી થઈ. અમારે સરકારથી જ્યારે બહાર પડે ને ત્યારે અમને જમીન ખાતે કરી દઈએ. એની અમે પૈસા.
એમ નહીં, એટલે તમને સરકારે કીધું ને ખેડો એમ?
હા
એવું કઈ લખાણ છે તમારી પાસે?
હા, છે લખાણવા સાહેબ. અમારા પાસે પૈસા ભર્યા છે, એની પહોંચ જમીન ખેડી ને એની બધી પહોંચ્યું છે મારી પાસે.
અચ્છા, જમીનની પહોંચો છે એટલે તમને કોને મામલતદારે, કલેક્ટરે, કોને તમને ત્યાં ખેડવાનું કીધું?
એ ઉપરથી સરકારથી બહાર પડ્યું ને ત્યારે અમે ખેડી છે.
અચ્છા, સરકારના ઉપરથી બહાર પડ્યું
હા, સરકારથી પેલા 25 વર્ષ પેલા બહાર પડ્યું ને ત્યારે અમે જમીન ખેડી છે.
એટલે સાંથળીમાં જમીન તમને મળી છે?
હા,
હા, તો એ તમને તમે અત્યાર સુધી ખેડતા હતા, કોઈ ના નહોતું પાડતું, પણ અમને તમને ના પાડે છે.
હવે અમને ના પડે. 25 વર્ષથી વાવી ને ત્યારે અમે કોઈ નતું કઈ હલાવતા.
એ કોણ ના કોણ પાડે છે?
ભરવાડ છે અમારા ગામ.
નામ હોય ને ભરવાડ સમાજનું.
હા, એ તો હું આજ બપોર ઘરે જઈને પછી પપ્પાને પૂછી જઈશ. એમને ના
એમને તમને નામ નથી ખબર? તમારા ગામનો જ છે. તમને ત્યાં જે વ્યક્તિ તમને આવી રીતે હેરાન કરે છે.
સાહેબ સાંભળો તમે, એ તો મારું છે. અને એ સાહેબ હું શું કહું, એ પૈસાવાળી પાર્ટી છે અને અમે એને પહોંચીએ કે તમે police કેસ,
હા, ભલે પૈસાવાળી પાર્ટી હોય, પૈસાવાળી પાર્ટીની શીંગડા ન હોય, એ માણસ જ હોય. હા, એટલે એ તમને શું કહે છે? કેટલા સમયથી કહે છે?
અમે ફોનની વાતમાં એ લોકો હેરાન કરે છે.
2 વર્ષથી.
પોલીસની ગાડી. હા, અને અમારે અત્યારે અમે police કેસ કર્યો, પોલીસને બોલાવી, પોલીસની ગાડી બોલાવી. અમે સુરત તાલુકામાં ગયા ને તો અહીંયા કોઈ પૈસા અને અમારે કોઈ હાલવા ન દીધું એ અને એમ કીધું તમે કેસ કરો.
હા, police એ તમારી ફરિયાદ ન લીધી?
ના, અમારે તમારે ન લીધી.
હમ.
અને પછી અમે તમને સાથે બીક લાગી. મેં કીધું અમે આ જઈએ, મારા ભાઈ પપ્પા બીમાર રહે.
હા
બે સોળ છોકરા ભણે છે, એક હાથનું ભણે છે અને પાંચમું ભણે છે છોકરો એ. અને મારે એક જ છોકરો મોટો છે, 17 વર્ષનો છે.
હા હા હા, એમ નહીં, તમને એને પૂછ્યું તમે એ જે કઈ રબારી ભરવાડ સમાજનો વ્યક્તિ છે તમને ત્યાં વાવવા દેતો નથી, તમે એને પૂછ્યું કે ભાઈ તને શું વાંધો છે? આટલા 25 વર્ષથી અમે વાવવી છીએ, તો તું ના પાડો ઓળો કોણ છે એને કે?
એ અમને એમ કહે છે કે આ જમીન તું છે ને અમને વેચાતી દઈ દે, પણ તને વાવવા નથી દેવી. અને અમારે વેચવી નથી સાહેબ, અમે મજૂરી કરવી છે, અમે એમ જમીન અમારે વેચવી હોય તમે
પણ એમ કે કોઈને બાપનું રાજ થોડી હાલે કે વેચાતી માંગી લઈને અહીંથી ખાલી કરી વિયો જાય ને વાવવા ન દે, એવા કોઈના રાજ હાલતા નથી, કાયદાનો રાજ હાલે.
એટલે અમે એટલે એ અમને એમ કહે છે કે તું અમને વેચાતી દઈ દે કે છે, અને તારે વાવવી નથી તો અમને વેચાતી દઈ દે, અમારે તો અડધી લાગે છે. પણ મેં નહીં કીધું તમારે અડધી લાગશે તારે,
તમે અત્યારે શું લાગે છે?
એ તમારે અમારે વાડીની અડધી તારી જમીન લાગે છે ને, તમને તું વેચાતી દઈ દે. મેં કીધું અમારે કીધું
એટલે હા, અડધી જમીન બાજુમાં છે એટલે
હા.
એવું અડધી જમીન હોય તો કે થોડી લઈ લેવાની, બીજાને લઈ લે ને ગમે એટલી. મારી મરજીની વાત, મારે જમીન વેચવી કે ન વેચવી તો કઈ જબરજસ્તી થોડી છે, કઈ ગુંડારાજ છે?
ગુંડારાજ શું સાહેબ, અમે તો એને કેટલા દી આવી છે ને, એક હું અત્યારે અમારે અહીંયા માતાજી બે બિયાતી બિયાતી જાઉં છું,
ક્યાં બેહાડે છે માતાજી?
અહીંયા અમારે મેલડીમાં બેહાડ્યા છે, અમારે અહીંયા ખીરડી હેઠે. અને અત્યારે અમારે અહીંયા જમીન છે ને, અહીંયા અમે જમીન ખેડી ત્યાં આગળ અત્યારે છે ને એને અત્યારે અમને વાવવા નથી દેતો, અને અત્યારે અમારે જમીનમાં અત્યારે એને હાંકીને નાખી દીધી વાવવા વલતી.
ક્યાં બેહાડે? તો પણ તમે માતાજી બેહાડે એટલે જ બેહાડ્યા હતા ને કે માતાજી તમારી જમીનની રક્ષા કરે, તમારી રક્ષા કરે.
હા, અમે એ વાલે બેહાડ્યા મારે.
હા, એટલે આપણે આપણા કામ માટે માતાજીને પર્સનલ બેહાડ્યા હતા, તો પછી માતાજી કામ ન કરે તો પછી માતાજીને આપણે પગે લાગીને ત્યાંથી લાવ્યા હતા ને ત્યાં મૂકી અવાય. બરાબર, માતાજીનું અપમાન ન કરાય. હવે બીજું આમાં છે ને,
હા હા, પણ કંટાળો આવે એટલે બોલવું પડે સાહેબ આવું.
હા, કાનૂન કાયદામાં બરોબર, સંવિધાનમાં બરોબર, ત્યાં કોઈ ભગવાન માતાજી કે આડે, ભગવાન માતાજી આપણો શ્રદ્ધાનો વિષય છે, અગરબત્તી કરી બે ટાઈમ પૂજી, આપણા ધર્મને માની, પણ એમાં કોઈ માતાજી એમ ન કે તમે જમીન તમને કઈ નડતા હોય તો કાનૂન કાયદા બધા બંધ થઈ જાય.
હા હા
નવા હમણાં કાયદા બનાવ્યા ભાજપ સરકારે, નવા ફેરવી નાખ્યા, નામ બદલી નાખ્યા બધા કાયદાના.
હા
તો એ ન બનાવે ને, એ મંદિર બનાવે કે મંદિરે જાજો, કોઈ કાયદાની જરૂર નથી. એટલે જે કાંઈ હોય એટલે અંધશ્રદ્ધામાંથી બહાર નીકળો.
હા
બીજું કે ત્યાં તમે જે છે ને એ જે જમીનના ફોટા પાડી, જે વ્યક્તિ છે એના નામ જોગ બરોબર, એ તમને ધમકી આપે છે તો એનું શૂટિંગ ઉતારી લેવાનું, ફોનમાં ધમકી આપે તો રેકોર્ડિંગ કરી લેવાનું.
હા હા
એ લઈને તમે police સ્ટેશને જાઓ અને લેખિતમાં દો.
હા
તમને લખતા ન ફાવડે તો જેને લખતા આવડતું હોય, સાંભળો ભાઈ મારી વાત પેલા બેન, તમે જેને વકીલ હોય કે કોઈ સારો આગેવાન હોય એની પાસેથી લખાણ કરી એકલા ન જતા, 25-50 લોકો સમાજના આગેવાનો આજુબાજુના તાલુકાના બધાને લઈને જાજો, આગેવાનોને, સમાજના સંગઠનોને ત્યાં લઈ જાજો અને police સ્ટેશને લેખિતમાં આપો.
હા પણ
હા, પેલા શું કર્યું ભૂલી જાઓ, પેલા તમને સમજાવી દીધા હોય ગામમાં છે આમ છે, ત્યારે તમારે ફોન કરે ને તમને police તમારી ફરિયાદ ન લે તો police સ્ટેશને જઈને મને ફોન કરજો.
પણ એ ભાઈ એવો છે ને તો એ અમારા વાહન રહ્યા ને કોઈ અમારે હારે હાલે જ નથી. તમે હું મારે
અરે વાહના નો હાલે, તાલુકાનો તો હાલે ને.
તાલુકા વાળો છે એ ભાજપનો માણસ.
અરે ભાજપના હોય ગમે હોય, ભાજપનો માણસ તો આસારામે હતો જો જેલમાં.
હા,
આ ભાજપના માણસ હમણાં એક ઓલો અધિકારી રાજકોટમાં હતો તોય જેલમાં, કોઈ છોડાવે ભાજપ વાળા નથી આવતા.
અમારે તો સાહેબ આયાનું બધું.
એવું ભાજપ કોંગ્રેસમાં આમાં હોય જ નહીં કાંઈ.
હા,
માથે પડે તો ભાજપે ભાગી જાય.
અમે સાહેબ ગરીબ માણસ છીએ, અમે એને પહોંચી શકીએ એમ નથી.
એ તમે police સ્ટેશને જઈને અરજી આપો અને police સ્ટાફ તમારી ફરિયાદ ન લે મને ન્યા જઈને ફોન કરજો.
હા, એ સારું.
બરોબર? કે સીધા તમે એસપી કચેરી સુરેન્દ્રનગર લાગુ પડે ને તમારે?
ચુડા.
ત્યારે chuda ઉપર જિલ્લો કયો લાગુ પડે?
ચુડા સુરેન્દ્રનગર.
હા, તો સુરેન્દ્રનગર એસપી ને જઈને મને ન્યા જઈને ફોનમાં વાત કરાવજો.
એ સારું. હા, તો સુરેન્દ્રનગર
બરાબર? તમે તો નહીં તો તમને હું કોઈ તમારે ડીવાયએસપી chuda, તમારે chuda આવે ને તાલુકો?
ચુડા આવશે ને સાહેબ, અને ચુડાવાળા અમારી ફરિયાદ નથી લેતા. અમે કેસ કરવાનો.
chuda police સ્ટેશન આવે.
ચુડા આવે.
અરે chuda police સ્ટેશન આવે, કયું આવે એમ તાલુકો કયો આવે તમારો?
ચુડા તાલુકો શું સુરેન્દ્રનગર આવે.
સુરેન્દ્રનગર તાલુકો, એ તો જિલ્લો છે.
હા,
તાલુકો કયો આવે?
ચુડા આવે.
chuda આવે ને?
હા
હા, તો ચુડામાં કોણ છે મને police વાળા ન્યા જઈને મને તમે અત્યારે જાઓ અને ન્યા જઈને મને police સ્ટેશને જઈને વાત કરાવો.
હા, એ હા
બરોબર? અત્યારે જાઓ, ઘરના જેટલા હોય એટલા. બરોબર?
હા
હા, અને ચુડાના કોણ આગેવાન છે હું મોકલું છું.
હા,
બરોબર? તમારો નંબર આપું તમને, હમણાં ફોન આવશે આગેવાનોના, અને ન્યા જઈને police સ્ટેશને જઈને મને વાત કરાવો.
હા
હા, police તમારી ફરિયાદ લેવા જાય છે અને તમને કોઈ દી હેરાન નહીં કરે એવું કરી દેશું. હો, પણ તમે અમારું કીધું કરજો, પાછા ફોન કરજો.
હા.
હા, જાશો કે નહીં જાઓ તમે? બીક લાગે છે.
ના ના, હું શું કહું, અત્યારે તો દાડી આવીશું, બીજા અહીંયા મજૂરી આવીશું.
હા, પણ દાડી આવે તો સાંજે જાઓ કે કાલે જાજો?
કાલે જાશું.
હા, તો કાલે સવારે જાજો 10 વાગે.
સારું.
એ હા, તમારા પરિવારના બધાને લઈને જાજો અને હું આગેવાનના નંબર આપું છું, એ તમને ફોન કરશે બધા.
સારું.
હા,
હા, બોલો.
મેં તમને આમાં છે ને મેસેજ કર્યો છે નંબર નાના આગેવાનનો,
હા
નાના બે આગેવાનના નંબર મેસેજ કર્યા છે, એને ફોન કરો અને એને કહેજો એટલે કાલ તમારી ભેગા આવશે.
હા,
અને કોઈ પ્રકારની ચિંતા કરતા ડરતા નહીં, ગમે એવું કંઈ થાય એટલે મને તાત્કાલિક ફોન કરજો અને કાલે પહોંચી જજો police સ્ટેશન.
એ સારું. એ એ.